વાપીના થર્ડ ફેઝમાં આવેલી એકરા પેક કંપનીમાં રક્તદાન શિબિર યોજાયો. ડોક્ટર સંધ્યા શાહની યાદમાં રક્તદાન શિબિરનું થયું આયોજન. એકસો અઠ્ઠાવીસ બોટલ રક્ત એકત્ર થયું. જરૂરિયાતમંદ લોકોને સમયસર રક્ત મળી રહે તેવા હેતુથી રક્તદાન શિબિરનું આયોજન અનેક જગા ઉપર કરવામાં આવે છે, ત્યારે વાપીના જાણીતા એવા ડોક્ટર સંધ્યાબેન શાહના યાદમાં ગતરોજ વાપી જીઆઈડીસીમાં આવેલી જાણીતી કંપની એક્રાપેકમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં કંપનીના કર્મચારીઓ સહિત અનેક અગ્રણીઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે રોહિતભાઈ સોમપુરા તેમજ હોટલ પેપિલોનના મિલનભાઈ ઠક્કર તેમજ અનેક અગ્રણીઓએ આ રક્તદાન શિબિરમાં હાજરી આપી હતી. આ પ્રસંગે કંપનીના સંચાલક મુન્નાભાઈ શાહે જણાવ્યું કે જરૂરિયાતમંદ લોકોને સમયસર રક્ત મળી રહે એવા હેતુથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ આગામી વર્ષોમાં પણ આ પરંપરા અમે જાળવી રાખીશું. ડોક્ટર સંધ્યા શાહની યાદમાં તેનું આયોજન ગત રોજે કરવામાં આવ્યું હતું. સવારે દસ વાગે શરૂ થયેલ રક્તદાન સાંજે પૂર્ણ થયા બાદ કુલ એકસો અઠ્ઠાવીસ બોટલ યુનિટ રક્ત એકત્ર થયું હતું.
બ્લડ ડોનેશન આજનો જે મેઇન પર્પઝ છે, અમારા જે ડૉક્ટર સંધ્યાબેન છે, એમને ઓલમોસ્ટ એક વર્ષ પૂરું થશે. એમની મેમરીમાં we have decide to carry this blood camp. અને as far as Ekra Pack is concerned, we are supporting almost all blood camp in and around Vapi for last ten fifteen years. અને આ- આજનો મેઇન તો હેતુ શું છે? We are trying to collect maximum number of bottles. This this will be our first blood camp. ભૂતકાળમાં પણ મેં ઘણા કરેલા છે, પણ six April we will continue, every year will continue six April in memory of Doctor Sandhya. લોકોને મેઇન તો મેસેજ શું છે? આ બ્લડ વસ્તુ એવી છે ને, જે ફેક્ટરીમાં બનતી નથી. આવા તમારે કેમ્પ કરવા જ પડે તમારે. અને Vapi is on national highway. અહીંયા એસ્પેશિયલી ઉનાળામાં બ્લડની બહુ જ તકલીફ પડે છે. એ જેટલા તમે આવા બ્લડ કેમ્પ કરો, it helps so many other people. અમુક જે બધા હોસ્પિટલમાં રહેતા હોય, ઇમરજન્સી હોય, એ લોકોને આજ you know, બહુ જ કામમાં આવે બ્લડ કેમ્પ. આમાં તો શું છે, લોકોને તો એક જ એક્ઝામ્પલ આપવાનું છે કે તમારા ફેમિલીમાં જ્યારે કોઈ માંદું હોય, તમારે બ્લડ જોતું હોય, એ સમયે તમને જે તકલીફ પડે, એ સમયે જે બ્લડ મેળવવામાં તમને જે તકલીફ પડે છે, એ તમને આખી યાદગીરી રહી, આખી જિંદગી યાદ રહી જાય.